અમદાવાદના વાડજ વિસ્તારમાં અંગત અદાવત કે અન્ય ઇરાદે એક વ્યક્તિને એનડીપીએસના ખોટા કેસમાં ફસાવવાનું સનસનાટીભર્યું કાવતરું વાડજ પોલીસે ઉકેલી નાખ્યું છે. ગત ચાર તારીખે પ્રદ્યુમન લુહાર નામના શખ્સે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ઇકો ગાડીમાં ડ્રગ્સ હોવાની બાતમી આપી હતી. પોલીસે તપાસ કરતા ગાડીમાંથી અલ્ટ્રાઝોલમ ડ્રગ્સની દસ પડીકીઓ મળી આવી હતી. જોકે બાતમી આપનાર પ્રદ્યુમનની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. તપાસમાં બહાર આવ્યું કે પ્રદ્યુમન લુહારે તેના મિત્ર સંજય ઉર્ફે ડીડીઓ લુહાર સાથે મળીને ગાડી માલિકને ફસાવવા માટે પાવડરની પડીકીઓ ગાડીમાં મુકાવી હતી. પોલીસે કાવતરું રચનાર બંને આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
જે માહિતી આપનાર છે તેઓનો મિત્ર છે સંજય ઉર્ફે ડીડીઓ દેવરાજભાઈ લુહાર, એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ પ્લાન્ટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો, એ આલ્પ્રાઝોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એવું એફએસએલમાંથી આપને રિપોર્ટ મળ્યો. વધુ તપાસ કરી અને સંજયની પૂછપરછ કરી, એમાંથી જાણવા મળ્યું તો સંજયે કબૂલાત કરી હતી પોલીસ સમક્ષ કે આ જથ્થો જે છે એ મને આ માહિતી આપનાર છે પ્રદ્યુમન ધુળાભાઈ લુહાર, એમણે આ ઇકો ગાડીમાં પ્લાન્ટ કરવા માટે જણાવેલું હતું, જેથી મેં આ ગાડીમાં ગોપાલભાઈ ઉપર એનડીપીએસનો કેસ થાય એ માટે મેં જથ્થો મૂક્યો હતો. ત્યારબાદ આપણે આ સંજયનો આપણે એલવી ટેસ્ટ કરવામાં આવ્યો હતો એફએસએલમાં અને ત્યાં એમણે સ્વીકાર્યું હતું કે આ પ્રદ્યુમને જે મને દસ પડીકી આપી હતી એ જ મેં ગાડીમાં સંતાડીને મૂકી દીધી હતી. ત્યારબાદ પ્રદ્યુમન જ માહિતી આપે છે કે ગોપાલભાઈની ઇકો ગાડીમાં આ શંકાસ્પદ જથ્થો પડેલો છે, તો જેથી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જેથી જે તે ટાઈમે આપણે થોડું વાડજ પોલીસને શંકાસ્પદ વસ્તુ લાગી, જેથી જાણવા જોગ દાખલ કરી અને એ જાણવા જોગની તપાસમાં આખા પ્લાન્ટિંગ ડ્રગ્સનો કેસનો પર્દાફાશ કર્યો, જે આધારે વાડજ પોલીસ સ્ટેશનમાં ત્રીસ ઓબ્લિક બે હજાર છવ્વીસના ફર્સ્ટ નંબર ગુના નંબરના આધારે એનડીપીએસની કલમ બાવીસ એ, આઠ સી અને ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી.